માટે સલામી મંચ પાસેથી પ્રસ્થાન કરી રહ્યા છે. Platoon commander P S I Shri Mahendrasinh Todarji અને મધુર સુરાવલી ધરાવતું, દેશભક્તિ જગાવતું ખેડા જિલ્લાનું પોલીસ બેન્ડ પ્લાટૂન કમાન્ડર. ભારતની અમૂલ્ય સ્વતંત્રતા શહીદોના અમૂલ્ય બલિદાન બલિદાનને કારણે આપણને પ્રાપ્ત થઈ છે. આજે તેમને ટુ આઈસી પીએસઆઈ શ્રી આર વી જિલ્લા પસાર થઈ રહ્યા છે. પ્લાટૂન કમાન્ડર એક ખેડા જિલ્લા commando police platoon commander P S I Shri K J Patel અને platoon sergeant A S I Shri Umesh Ishwarlal Vanzara. Platoon number ત્રણ ખેડા જિલ્લા મહિલા police platoon commander P S I Shri N K Sutariya, platoon sergeant A S I Maitriben Harishbhai Chaudhary સલામી મંચ પાસેથી પસાર થઈ રહ્યા છે. સ્માર્ટ મીટર અને પીએમ કુસુમ યોજના દર્શાવતો ટેબ્લો પ્રસ્તુત કરી રહ્યો છે. એમજીવીસીએલ દ્વારા તૈયાર કરવામાં આવેલ ગુજરાત સરકાર અમલી કેન્દ્ર સરકારની યોજના પીએમ સૂર્યઘર મુફ્ત વીજળી યોજના તથા સ્માર્ટ મીટરના ફાયદા અને પીએમ કુસુમ યોજનાને આ ટેબ્લોમાં સુંદર રીતના પ્રસ્તુત કરીને આપણની જાણકારીને વધારી રહ્યું છે. પશુપાલન શાખા દ્વારા કૃત્રિમ બીજદાન પદ્ધતિથી માદા બચ્ચાના જન્મદરમાં વધારો થવાથી સ્થાનિક દેશી પશુનું સંરક્ષણ, આદર્શ પશુપાલન થકી સ્વચ્છ દૂધ ઉત્પાદનમાં વધારો દર્શાવતો ટેબ્લો આપણે સૌ નિહાળી રહ્યા છે. સંકલિત બાળ વિકાસ સેવા યોજના દ્વારા ગામનો નિર્ધાર સહકારથી સાકાર આપણી સમક્ષ આ ટેબ્લોમાં પ્રસ્તુત થઈ રહ્યો છે. જિલ્લા વહીવટીતંત્રની સંવેદના થકી કુપોષણ મુક્ત જિલ્લાના નિર્માણ માટે નવતર અભિગમ માનનીય મંત્રીશ્રી સન્માનિત કરશે. યાજ્ઞિકાબેન કિરીટપુરી ભુવનેશ્વર ખાતે વોલીબોલ રમતમાં રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લઈ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. આપણે ખૂબ તાળીઓથી આ બધા વધાવીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
એસપી સાહેબનો ફોટો બાકી છે.
कई जवान और सिविलियंस को शहीद कर दिया।
આજે ખેડા જિલ્લાના ડાકોર મુકામે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિન પર્વ નિમિત્તે આજે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો જિલ્લા કક્ષાનો. વિશેષ કરીને સૌને આ પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે ડાકોર એ પવિત્ર ભૂમિ અને એમાં જ્યારે ધ્વજવંદન કરવાનો અવસર મળ્યો હોય ત્યારે મારી જાતને વિશેષ ગૌરવ અનુભવું છું. વિશેષ કરીને આવનારા સમયમાં ગુજરાત સરકાર દ્વારા, પ્રવાસન વિભાગ દ્વારા ડાકોરને સારો એવો વિકાસ થાય અને આવનાર પ્રવાસીઓની સુવિધા વધે એટલા માટે એકસો ને પચીસ કરોડ જેટલી રકમની ફાળવણી કરી છે અને આ રકમ દ્વારા ખૂબ આ યાત્રાસ્થાનનો વિકાસ થશે, ભૌતિક સુવિધાઓ વધશે અને આવનાર દર્શનાર્થીઓને ખૂબ એની સુવિધાનો લાભ પણ મળશે. અને ખેડા જિલ્લો આમ તો ખૂબ જ સાક્ષર જિલ્લો છે અને સરદાર સાહેબની પવિત્ર ભૂમિ, પરમ પૂજ્ય રવિશંકર મહારાજનું જન્મસ્થાન, આવી ભૂમિનો જ્યારે અવસરે મને ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો છે તે બદલ ફરી એકવાર સમગ્ર જિલ્લાના સૌ પ્રજાજનો, સૌ ભારતવાસીઓને હું મારી શુભકામના વ્યક્ત કરું.